ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ, છરી જોઈ છે તમારા ઘરે? છરીનો ઉપયોગ શેના માટે થાય? શાકભાજીને કાપવા થાય ને? શાકભાજી સુધારતા વખતે શું ધ્યાન રાખવું જોઈએ? છરી આપણને વાગે નહીં એનું ધ્યાન રાખવું જોઈએ ને? છરીથી તમારે રમાય? શું કામ ના રમાય? કાતર તમે જોઈ છે? કાતરથી શું કરે? એનાથી પણ ધ્યાન રાખવું જોઈએ ને કે વાગે નહીં. નાના છોકરાને ધ્યાન રાખવું જોઈએ ને તમારે બધાયને. કાતરથી રમાય? પછી બીજી કઈ કઈ વસ્તુ ધ્યાન રાખવું જોઈએ? ખુલ્લા ટાંકા પાસે જવાય? શું કામ ના જવાય એમાં? પછી ચૂલા પાસે જવાય? હા. મીણબત્તીને પકડાય? મીણબત્તીની જ્યોત હોય ને પકડાય? ન પકડાય ને, બળી જાય. સરસ, વેરી ગુડ.